નમસ્કાર મિત્રો, આજે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે ચૌદ મોટા સમાચાર લઈને આવ્યા છે. આજે મોદીજી આપશે રાજીનામું, આ સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર. ગુજરાતમાં ભારે આંધી વંટોળ સાથે મોટી આગાહી, ખેડૂતોને હપ્તો નહીં મળે, મોટો નિર્ણય. શાળાઓમાં વેકેશન લંબાવાશે, મોટા બ્રેકિંગ ન્યૂઝ. વાહન ચાલકો સાવધાન, નવો દંડ નવો નિયમ. દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય ફોર્મ શરૂ. બાળકોના જન્મ દાખલાને લઈને મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. સ્માર્ટ મીટરને લઈને મોટા સમાચાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા આજના તમામ મિત્રો માટે મોટા સમાચાર. ભાજપનું સપનું તૂટી ગયું છે. ગુજરાતમાં છવ્વીસ બેઠકો લાવવાનું ભાજપનું સપનું હતું, ત્યારે છવ્વીસમાંથી છવ્વીસનું સપનું હવે તૂટી ગયું છે. બનાસકાંઠા બેઠક ઉપરથી કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની જીત થઈ છે, જેથી ભાજપનું છવ્વીસમાંથી છવ્વીસનું સપનું તૂટી ગયું છે અને આમ જોતા ભાજપ સરકારનું ચારસો પારનું સપનું પણ હવે તૂટી ગયું છે. ત્યારે બનાસકાંઠા બેઠક ઉપર હવે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત થઈ ગઈ છે. તો છવ્વીસમાંથી હવે ભાજપને પચીસ બેઠકો જ મળી છે, એક બેઠક કોંગ્રેસના ખાતામાં ગઈ છે. તો ભાજપનું સપનું તૂટી ગયું છે. ત્યારે આ તરફ આંધી વંટોળ ધૂળના તોફાન આવવાનું છે. અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતમાં આવતા અઠવાડિયાથી પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ પણ થઈ જવાની છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થવાની છે. બાદમાં વિધિવત રીતે ચોમાસું ગુજરાતમાં બેસી જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી દિવસોમાં વંટોળ સાથે, ધૂળ સાથે, ધૂળની ડમરીઓ સાથે વરસાદ પડવાનો છે. ભારે આંધી સાથે વરસાદ પડવાનો છે. અંબાલાલ પટેલના મતે સાત જૂન સુધીમાં ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ જવાની છે અને દસ જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું બેસી જાય એવી મોટી આગાહી કરી છે. તો થોડા દિવસોમાં વંટોળ સાથે, આંધી સાથે, ધૂળની ડમરીઓ સાથે વરસાદ આવશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. અઢારમી લોકસભાના પરિણામમાં ભાજપના નેતૃત્વમાં એનડીએ ગઠબંધને બસો બોતેરનો આંકડો પાર કરી દીધો છે, પરંતુ ભાજપે પોતા એકલા દમે આ આંકડો પાર નથી કર્યો. ભાજપને પોતાના દમ ઉપર બહુમતી માટે તેત્રીસ અંક હજી પણ દૂર હતા. ભાજપને બસો ચાલીસ બેઠકો જ મળી છે. આવી સ્થિતિમાં ભાજપે તેના બે મોટા સહયોગી જેડીયુ અને ટીડીપીનો સાથ જરૂરી છે. જો આ બંને પાર્ટીઓ ભાજપમાંથી જતી રહે તો ભાજપની બહુમતી જતી રહેશે અને આ જ એક મોટો પરિણામ છે કે ભાજપ પોતાના દમ ઉપર ચૂંટણી જીત્યું નથી. તો આ પોર્ટફોલિયો અનુસાર મિત્રો, આજે મોટા સમાચાર મળી રહ્યા છે કે મોદીજી આજે રાજીનામું આપશે.
લોકસભા ચૂંટણીના પરિણામો બાદ આજે મોદી સરકારની કેબિનેટ બેઠક મળી શકે છે. આ બેઠકની અંદર પીએમ મોદી રાષ્ટ્રપતિને પોતાનું રાજીનામું સોંપી શકે છે, કારણ કે ભાજપ અને બંને પાર્ટી થઈને અત્યારમાં ભાજપની બસો ત્રાણું બેઠક મળી ચૂકી છે, જેથી બહુમતી સાબિત થઈ ગઈ છે. અને હવે વડાપ્રધાન મોદી આજે જ રાજીનામું આપશે અને પીએમ પદ પરથી રાજીનામું આપ્યા બાદ ફરીથી પોતે પીએમ બનવાનો દાવો કરવાના છે. ફરીથી મોદી નવી સરકાર બનવાનો દાવો રજૂ કરશે. તો આજે જ રાજીનામું આપશે અને આજે જ ફરીથી વડાપ્રધાન બનવાનો દાવો આવશે. તો આ હતા સમાચાર મિત્રો. આજના મોટા સમાચાર, શાળા વેકેશન લંબાવવાનો મોટો નિર્ણય કરવામાં આવશે. રાજ્ય શાળા સંચાલક મંડળે હવે શાળાઓના વેકેશન લંબાવવાની માંગ કરી છે. શાળા સંચાલક મંડળે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને વેકેશન લંબાવવા માંગ કરી છે, કારણ કે અત્યારે ખૂબ ગરમી વધી રહી છે. આ હીટ વેવના કારણે શાળાઓમાં એક અઠવાડિયું વેકેશન લંબાવવાની માંગ કરવામાં આવી છે. અત્યારે તેર જૂને વેકેશન ખુલવાનું છે, એના બદલે હવે વીસ જૂને વેકેશન ખુલે એવી માંગ કરવામાં આવી છે. મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે અને આ એક અઠવાડિયું દિવાળી વેકેશનમાંથી ઓછું કરી લેવાની માંગ કરી છે. દિવાળી વેકેશનમાં એક અઠવાડિયું ભલે ઓછું વેકેશન મળે, પરંતુ અત્યારે એક અઠવાડિયું લંબાવી દેવાની મોટી માંગ કરી છે. તો આવનારા દિવસોમાં ખબર પડશે કે શાળા વેકેશન લંબાવાશે કે નહીં. તો આ મોટો નિર્ણય હતો. ત્યાર પછીના મિત્રો સમાચાર, પહેલી જૂનથી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મોટો નિર્ણય, નવો નિયમ, નવો દંડ લગાવવામાં આવ્યો છે. તમામ મિત્રો જાણી લેજો. હવે જો તમે ઓવર સ્પીડિંગ કરતા પકડાશો, વધુ ઝડપે ડ્રાઇવિંગ કરતા પકડાશો તો તમારી પાસેથી એક હજાર રૂપિયાથી લઈને બે હજાર રૂપિયાનો દંડ ફટકારાશે. જો તમે લાયસન્સ વિના પકડાશો તો પાંચસો રૂપિયાનો દંડ. આ સાથે એક નવો નિયમ અત્યારે ઉમેરાયો છે કે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવતા પકડાશે તો પચીસ હજાર રૂપિયાનો હવે ભારે દંડ ચૂકવાશે અને જે વાહન માલિકનું વાહન ચલાવતો હશે એનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. આની સાથે હેલ્મેટ અને સીટબેલ્ટ વગર વાહન ચલાવો છો તો સો સો રૂપિયાનો દંડ તમારે ભરવો પડશે. તો પહેલી જૂનથી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને કડક નિયમ, નવા નિયમ અને નવો દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને સત્તરમો હપ્તો નહીં મળે, મોટી જાહેરાત કરી દેવામાં આવી છે કે જે ખેડૂતોએ હજુ સુધી કેવાયસી પ્રક્રિયા પૂરી નથી કરી એ તમામ મિત્રોને સત્તરમો હપ્તો આ વખતે મળવાનો નથી. જેની જમીનનું વેરિફિકેશન નથી થયું તેને આ યોજનાનો લાભ નથી મળવાનો. આની સાથે સાથે જે પરિવારના સભ્યો કેન્દ્ર સરકારની હેઠે કામ કરતા હોય, રાજ્ય સરકારમાં કામ કરતા હોય, સરકારી અધિકારી હોય, એને પણ આ યોજનાનો હપ્તો નહીં મળે. જે ખેડૂતો ટેક્સ ભરતા હોય એને પણ આ યોજનામાં કોઈ પણ લાભ નથી મળવાનો. આની સાથે જેના પરિવારમાં કોઈ સભ્ય ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, આવા કોઈ પદ ઉપર હોય એને પણ આ યોજનાનો સત્તરમો હપ્તો મળવાનો નથી. આ મોટા સમાચાર અત્યાર સુધીના કેવાયસી નથી કરાવ્યું તો ખેડૂતોને સત્તરમો હપ્તો નહીં મળે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રાશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. હવે રેશન કાર્ડને લગતી એક નવી સુવિધા શરૂ કરવામાં આવી છે, જેની અંદર હવે જો કોઈ પણ રેશન કાર્ડ ધારકોને નવું રેશન કાર્ડ કઢાવવું હોય, રેશન કાર્ડમાં નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય, આવા તમામ કામો કરવા માટે હવે તમારે રાશનની દુકાને જવાની જરૂર નથી, મામલદાર કચેરીએ ધક્કો ખાવાની જરૂર નથી, લાંબી લાઈનોમાં ઊભું રહેવાની કોઈ પણ જરૂર નથી. કારણ કે હવે મોદી સરકારે સાડા ત્રણ લાખથી વધુ સીએસસી કેન્દ્રોની અંદર આ સુવિધા ઉપલબ્ધ કરાવી દીધી છે. તમે તમારા નજીકના કોઈપણ સાયબર કાફે હોય, સીએસસી કેન્દ્રો હોય, ત્યાં જઈને પણ રાશન કાર્ડના તમામ કામો કરાવી શકશો, નવું રેશન કાર્ડ કઢાવી શકશો, નામ ચડાવી શકશો. આ મોટી ખુશખબર રાશન કાર્ડ ધારકો માટે આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, દીકરીઓને પચાસ હજાર રૂપિયા મળશે, ફોર્મ ભરાવાના અત્યારે શરૂ છે. જે વિદ્યાર્થીઓ ધોરણ નવથી ધોરણ બાર સુધી અભ્યાસ કરી રહી છે તેને રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે. આ યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. આ યોજનાની અંદર ધોરણ નવ અને ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થીનીને દર મહિને ખાતામાં પાંચસો રૂપિયા, એવી રીતના દસ હજાર રૂપિયા મળવાના છે. અને ધોરણ અગિયાર અને ધોરણ બારમાં ભણતી વિદ્યાર્થીને દર મહિને ખાતામાં સાતસો ને પચાસ રૂપિયા મળશે. તો દીકરીઓ માટે આ મોટી યોજના, દીકરીઓને પચાસ હજાર રૂપિયા મળવાના છે અને ફોર્મ ભરાવાના અત્યારે શરૂ છે, તો ફટાફટ ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના ખેડૂતો માટેના સમાચાર, ડુંગળીને લઈને ખેડૂતો માટે સમાચાર આવી ગયા છે કે ગયા વર્ષે ડુંગળીના ભાવ રેકોર્ડ સ્તરે પહોંચી ગયા હતા, તેથી સરકારે ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. ત્યારે આ વખતે ડુંગળીના ભાવ ન વધે તે માટે સરકારે એક લાખ ટનનો બફર સ્ટોક ઊભો કરવાની મોટી જાહેરાત કરી દીધી છે. હવે સરકાર ડુંગળી માટે એક લાખ ટનનો બફર સ્ટોક બનાવવા જઈ રહી છે અને ડુંગળીના રેડિયેશન પ્રોસેસિંગને ઝડપી બનાવવાનું હાથ ધરવામાં આવ્યું છે. તો સરકાર હવે એક લાખ ટનનો બફર સ્ટોક ઊભો કરશે, જેથી ડુંગળીના ભાવ નિયંત્રણમાં રહે એ માટે સરકારે મોટો નિર્ણય કર્યો છે. તે ડુંગળીના ખેડૂતો માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, સ્માર્ટ મીટરને લઈને હજી પણ વિવાદ ચાલુ છે. વડોદરાની અંદર સ્માર્ટ મીટરનું બેસણું કાઢવામાં આવ્યું હતું. સ્માર્ટ મીટરથી ત્રસ્ત નાગરિકોએ વડોદરાના સુભાનપુરામાં સ્માર્ટ મીટરનું બેસણું યોજ્યું. વડોદરામાં વીજ કંપનીની ઓફિસમાં જઈને આ સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં સ્માર્ટ મીટરના ફોટા ઉપર હાર પહેરાવીને બેસણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આમ સ્માર્ટ મીટરનું બેસણું યોજવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો બાળકોના જન્મ પ્રમાણપત્ર લઈને સરકારે મોટો નિર્ણય કર્યો છે.
હવે તમારે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરાવવો હોય તો ખાલી આધાર કાર્ડ આપીને તમે સુધારો કરાવી શકશો. હવે તમારે સુધારો કરાવવા માટે એફિડેવિટની કોઈ પણ જરૂર નથી, પૈસા ખર્ચવાની કોઈ પણ જરૂર નથી. તમારા આધાર કાર્ડમાં જે પણ વસ્તુ હોય એના થકી તમારા બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરી દેવામાં આવશે. આ મોટો નિર્ણય વાલીઓના હિત અર્થે લેવામાં આવ્યો છે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા વાલીઓને રાહત આપવામાં આવી છે. તો બાળકોના જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરવા માટે આધાર કાર્ડનો ઉપયોગ કરી શકો છો, એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નહીં પડે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, હવે યુપીઆઈ દ્વારા તમે એટીએમમાં પૈસા જમા કરાવી શકશો. આ મોટા સમાચાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે તમે એટીએમમાં એટીએમ કાર્ડ સાથે નહીં લઈ જાઓ તો પણ તમે પૈસા જમા કરાવી શકશો. હવે યુપીઆઈ સિસ્ટમ દ્વારા એટીએમમાં પૈસા જમા કરાવવામાં આવશે. આ યુપીઆઈ દ્વારા રોકડ કરાવવાની આ સિસ્ટમ હાલની ઉપાડની પ્રક્રિયા જેવી જ હશે. યુપીઆઈ દ્વારા તમારા મોબાઈલમાં એક કોડ આવશે, આ કોડ નાખશો એટલે તમે એટીએમની અંદર પૈસા જમા કરાવી શકશો. તો યુપીઆઈ દ્વારા પૈસા જમા થશે. આરબીઆઈ દ્વારા નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.